જય ઠાકર, જય માતાજી, રામ રામ, હર હર મહાદેવ હર. કેમ છો મિત્રો? મોજમાં? આપણે પણ એકદમ મોજમાં. જો ભાઈ, સાંજના લગભગ 5, 5:30 જેવું થયું છે અને જે આપણે આ છાપરું બનાવ્યું હતું એમાં દરવાજાનું કામ બાકી હતું. અત્યારે કંઈક દરવાજાનો જુગાડ કરી, ચાલો બતાવું. જો ભાઈ, અને નાના ટબોડિયા કંઈક મદદ કરાવવા આવ્યા હતા, પણ એ તો ક્યાંય ગોઈતાય નથી જડતા. મેં કીધું થોડીક મદદ કરાવે, શનિ રવિ એ જ ભેગા લઈ હતો, પણ એ બધા જો આમ મથે છે કંઈક. ક્યાં ગયા રુદુ? એ રુદુ, જો એ બે તો આ બાજુ હિંચકા ખાય છે. જો કોઈ કેવા વાળું હે. મેં કીધું મને કંઈક કામ કરાવે. જો લે, જો એને તો અહીંયા બે હિંચકા બનાવ્યા છે. જો હિંચકા ખાઈએ. બોલો, ઓલો જૂનું સાપરું જે આપણું હતું વાડાનું, એમાં હિંચકા ખાઈએ. શું કરો બચ્ચા? હિંચકા ખાવો? ગાયું બધી એમ ચરે, કંઈક ભૂકો ખાય છે ને કંઈક આમ જાય. જો ઓલી બાજુ પાણી પીવા. જુઓ ભાઈ, આપણી ગાવડીઓ ઓલી બાજુ ભૂકો ખાતી હતી, જે આપણો વાડો છે અહીંયા, અને હાલમાં આ બાજુ ચરે છે. કૂવો છે એ બાજુ, જોઈ શકાય આમ. અને જો ભાઈ બીજી વાત કરું તો જે ગાયો માટે આપણે મકાઈ વાવી હતી એ આ બાજુ જોઈ શકાય છે. આ ગાયો માટે મકાઈ વાવી છે અને ઓલી બાજુ જુવાર વાવેલી છે ગાયો માટે, પાછળનું જે રહ્યું કટકું એમાં. અને આ મકાઈ છે ગાયો માટે. જુઓ નજીકથી બતાવું, આ ગાયો માટે મકાઈ વાવી છે ભાઈ. અહીંયા કંઈક ઠીક હોઈ ગઈ છે, બાકી જ્યાં પાંખી દેખાય એ બધી ભૂંદરા ખાઈ ગયા છે. જો આ બધી ભૂંદરા ખાઈ ગયા. આ બાજુ વળી સારી છે થોડીક, ઓલી બાજુ સારી છે ઓલી કટકીમાં, અને ઓલી બાજુ જુવાર છે. જો આગળની જે કટકી રહી ઓલી બાજુ, એમાં જુવાર વાવી છે હમણાં. જુઓ ભાઈ, ઓલી બાજુથી ગાયું આ બાજુ આવી ગઈ છે. સોયાબીનનો ભૂકો ખાઈ છે ગાયું. કંઈક ગાવડિયું ઓલી બાજુ ભૂકો ખાય છે, માંડવીનો ભૂકો છે અહીંયા. સાંજના લગભગ 6 વાગ્યા છે. જુઓ વાં કંઈક સોયાબીનનો ભૂકો ખાઈએ, કંઈક અહીંયા માંડવીનો ભૂકો ખાઈએ.
6 વાગી ગયા છે, માતાજીની આરતી થાય છે સામેના ડુંગર ઉપર, જે આપણા બ્લોગમાં છે, જે આપણે બ્લોગ બનાવ્યો તો ચામુંડામાનું મંદિર છે અહીંયા. ટબોડિયા તો જો હજી થાયકા જ નથી. જો એ બધા મથે છે, હિંચકા ખાય છે ને. ઢીંગલીબાઈના બે ટબોડા. જુઓ ને આમાં હરણીગાની વાસળી છે આપણી, મસ્ત મજાની રાહ જોવે છે જો છૂટવાની. જે લગભગ આ 26 દીની થઈ. પ્રિયા પૂરી પૂરી હે પૂરી, જે આપણે આગળ હરણીગા વિયાણી એની વાસળી છે. જુઓ ભાઈ, એના હરણી ગા હે, જે ઓલું બચ્ચું બતાવ્યું એ એના બચ્ચાની આજુબાજુમાં જ ચરશે, ક્યાંય આઘી નહીં જાય. જો આ બચ્ચું પૂર્યું છે એનું, ગા અહીંયા ચરે, બાકી ગાયું કંઈક આમ ભૂકામાં હે. જો ભાઈ, સાંજના 6 વાગ્યા છે ને આપણા માજી બાપાનું મંદિર છે અને માં માતાજીની આરતી થાય છે, જોવામાં સંભળાય છે. તો શંખનો નાદ સંભળાય છે. ચામુંડામાં, ખોડિયારમાં, મોગલમાં ભોળિયાનાથ બિરાજમાન છે. સંધ્યા ટાણું છે, ભગવાન માતાજીની આરતી થાય છે ભાઈ. નાના બચ્ચા ગાયું નામ ચરે. ચાલો ભાઈ, તો જે વસ્તુથી આપણે વ્લોગ ચાલુ કર્યો તો એ મુદ્દા ઉપર આવી જાય કે ભાઈ આ છાપરું કર્યું હતું ને જાપાના બાકી હતા, તો કંઈક જાપાનું કામકાજ બતાવું. હાલો તમને. થોડુંક અંધારું થઈ ગયું છે. જો આ બાજુ કંઈક ઈંટુથી આવી રીતે સણી વાર્યું છે ઘર મેળે, અને જૂના પતરા જે હતા એ ઊભા કરી નાખ્યા, એટલે દરવાજો બંધ કરી નાખ્યો આ બાજુનો. જોઈ શકાય, આ દરવાજો પેક કરી નાખ્યો છે અને આ બાજુનો પેક કરવાનો દરવાજો. એનું કારણ છે ગા આપણી એક વિયાવાની છે લગભગ 2-3 દીમાં. રેટી ગા હોય તો કાંઈ ઉપાધિ નહીં, જાપા બંધ હોય તો આમ તો સાપરું આપણું આખું પેક જ છે. બાંધેલી ગાયું હોય એટલે ઉપાધિ હોય.
કૂતરા કાંઈ રંજાડ ન કરે નાના બચ્ચાની. જુઓ ભાઈ, 6, 6:15 થયા છે અને આ ભાઈ છે મારો નાનો ભાઈ, અને ભાઈ પણ આવી ગયો છે. અને જે ગા બતાવું અહીંયા આવવાની છે, જેના માટે આપણે ચાપા બંધ કર્યા એ ગાય બતાવી દઉં. જુઓ, આ ગાય છે આપણી મેના ગાય. વધીને 2-3 દીની કદાચ વાર છે વિયાવાની ગાને. એટલે ગા રેઢી વિયાઈ જાય ભાઈ તો ઉપાધિ નહીં, જાપા બંધ હોય તો. ચાલો ભાઈ, ફરીથી મળશું નવા વ્લોગમાં. જય ઠાકર.